નમસ્કાર મિત્રો, તલાટી કમ મંત્રીની પરીક્ષા આપ દેવા જ્યારે જઈ રહ્યા છો ત્યારે અગાઉ આપણે તલાટી કમ મંત્રીના સિલેબસ વિશે વાત કરી હતી. આજે તલાટી કમ મંત્રીની જે પરીક્ષાઓ 2014, 2015 અને 2017માં લેવાઈ ગઈ તેમાં કેટલા વિષયમાંથી જે વિષયો આપેલા છે એ વિષયમાંથી કેટલા ગુણનું પૂછાઈ શકે છે અથવા તો પૂછાયેલું છે તેનું સંપૂર્ણ એનાલિસિસ આ વિડીયોમાં હું આપી રહ્યો છું. વિષયો જે છે એ વિષયનું કઈ પરીક્ષામાં કેટલા ગુણનું પૂછાયેલું છે તેનું એનાલિસિસ અહીંયા આપેલ છે. આપણે પ્રથમ વાત કરીએ ભારતનું બંધારણ, તો 2014માં 7 માર્ક, 15માં 3 માર્ક અને 17માં 5 માર્કનું પૂછાય છે. આ રીતે જો આપણે ક્રમમાં આગળ વધીએ તો વર્તમાન પ્રવાહ જે છે એ 6, 3 અને 8 માર્કનું પૂછાયેલ છે. ઇતિહાસ અને વારસો એ 10 ગુણ, 9 અને 10 એટલે કે એ પૂર્ણ પૂછાય છે. ત્યાર પછી વિજ્ઞાન અને ટેકનોલોજી જે છે એ 3, 6 અને 1 એટલે પૂરેપૂરું 10 માર્કનું પૂછવાની શક્યતા ખૂબ ઓછી છે. એવી જ રીતે ભૂગોળનું પણ એવું જ છે, 3, 4 અને 6 એટલે એ 4થી 5 માર્કનું પૂછાઈ શકે છે. ગણિત અને રિઝનિંગ જે છે એ પૂર્ણ પૂછાય છે, 15, 17 અને 15. અર્થશાસ્ત્રના પ્રશ્નો ખૂબ ઓછા પૂછાય છે, 1 અથવા 2 માર્કના. અંગ્રેજી વિષય જે છે એ સંપૂર્ણ 15માંથી 15 ગુણનું પૂછાય છે. ત્યાર પછી આવે છે નવમા નંબરે સાહિત્ય વ્યાકરણ એટલે કે આપણે ગુજરાતી ભાષા, એ ખૂબ સરસ નોંધ લેવા જેવી બાબત છે કે એ પૂરેપૂરું 33, 34 ને 36 માર્કનું એટલે 15 15 કરતાં પણ વધુ માર્કનું સૌથી વધારે જો કોઈ ભાર દેવાનો હોય અથવા તો સૌથી વધારે જો તમારે કોઈ તૈયારી કરવાની હોય તો ગુજરાતી સાહિત્ય વ્યાકરણની કરવાની રહેશે. અગાઉ જોયું એમ અંગ્રેજી પણ 15 માર્કનું પૂછાય છે એટલે અંદાજે 45 ગુણ જે છે એ અંગ્રેજી અને ગુજરાતી ભાષા સંબંધિત પ્રશ્નો છે. અને છેલ્લે જનરલ નોલેજ જે છે એ 5, 6 અને 7 એટલે કે 6 માર્કનું સરેરાશ પૂછાઈ શકે છે. તો મિત્રો, આ હતું 10 પ્રશ્નો અને 100એ 100 ગુણનું એનાલિસિસ. હું આશા રાખું છું કે તલાટી કમ મંત્રીની પરીક્ષામાં આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી થશે. આભાર, ધન્યવાદ.